બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે રાજા વીર વિક્રમ માતા હરસિદ્ધિને ઉજ્જૈન લઈ ગયા એના વિશે. હાલાર અને સોરઠની ધરતીની સરહદ ઉપર આવેલા હરસિદ્ધિ માતાનું તીર્થધામ ભગવાન શ્રી કૃષ્ણ તથા રાજા વિક્રમાદિત્યના કુળદેવીનું સ્થાનક છે. હાલારના સાગરકાંઠાની સૃષ્ટિમાં ગાંધવી ગામની હદમાં મેઢા ખાડીના કિનારે હરસિદ્ધિ માતાનું મંદિર આવેલ છે. પહેલાંના જમાનામાં કોયલા ડુંગર ઉપર હરસિદ્ધિ માતાનું મંદિર હતું, જે ચાલુક્ય કાળનું મંદિર હોવાનું કહેવામાં આવે છે. પરંતુ અત્યારે એ મંદિર ખંડેર હાલતમાં થઈ ગયું છે. અત્યારે ડુંગરના પેટાળમાં નીચેના ભાગે હરસિદ્ધિ માતાનું મંદિર છે. અહીં મંદિરમાં થતી આરતી અત્યંત અદ્ભુત છે. લગભગ 1 કલાક આરતી ચાલે છે. અહીં આરતી સમયે ખૂબ જ આનંદ આવે છે. એવું કહેવાય છે કે માતા હરસિદ્ધિ એ આરતી દરમિયાન હાજર રહે છે. ત્યાં હિંડોળો છે અને જ્યારે માતાજી આવે છે હિંડોળો આપોઆપ ઝૂલવા માંડે છે અને આ સમયે વાતાવરણ એકદમ ખૂબ જ શાંત અને અદ્ભુત બની જાય છે. હાલનું હર્ષદ એટલે કે ગાંધવી ગામ, એ ગામના રાજા પ્રભાતસેન હતા. પ્રભાતસેન ગાંધવીમાં રાજ્ય કરતા હતા. પ્રભાતસેન રાજા એ રાજા વીર વિક્રમના માસિયાઈ ભાઈ થતા હતા. પ્રભાતસેન રાજા દરરોજ હરસિદ્ધિ માતાના મંદિરે જતા અને માતાજીના દર્શન કરી રાજ્યનો કારભાર ચલાવતા હતા. ભજન ભક્તિ કરતા, માતાજીની સ્તુતિ કરતા અને માતાજીની સેવા પૂજા કરતા. નવરાત્રિના દિવસો દરમિયાન રાત્રે માની ગરબી કરતા અને ગામની બહેનો દીકરીઓ ગરબે રમવા આવતી. હરસિદ્ધિ માતાજીના મંદિરમાં ધામધૂમથી નવરાત્રિના ઉત્સવ ઉજવવામાં આવતા હતા. ભક્તિ ભાવથી માની પૂજા અર્ચના કરવામાં આવતી હતી. એક વખત નવરાત્રિ દરમિયાન ગરબા ચાલતા હતા. ગામની બહેનો દીકરીઓ રાત્રે ગરબા રમતા હતા. એમાં હરસિદ્ધિ માતા સોળે શણગાર સજી અને એક સ્ત્રીના રૂપમાં ગરબે રમવા આવ્યા. માતાજી હરસિદ્ધિમાં ગરબે રમતા હતા અને રાજા પ્રભાતસેન તેમને જોઈ અને વિચારે ચડે છે. માતાજીનું રૂપ જોઈ પ્રભાતસેન મોહમાં ભાન ભૂલી જાય છે. ગરબા અડધી રાત્રે પૂરા થાય છે. હરસિદ્ધિમાં જે સ્ત્રીના સ્વરૂપમાં હતા, રાજા પ્રભાતસેન એની પાછળ પાછળ જાય છે અને તેનો હાથ પકડે છે. માં જગતજનની હરસિદ્ધિ માતા કહે છે, રાજા પ્રભાતસેન, તું મને ઓળખતો નથી.
તારી ભલાઈ તેમાં છે, તું મારો હાથ મૂકી દે. પરંતુ રાજા પ્રભાતસેન તો મોહમાં ભાન ભૂલ્યો હતો અને માતાજીનો હાથ કેમે કરીને મૂકતો નથી. હરસિદ્ધિ માતાજીએ તેમનું અસલ સ્વરૂપ લઈ રાજાને બતાવ્યું અને રાજા પ્રભાતસેન માતાજીના પગમાં પડી ગયો. માતાજી પાસે ભૂલની ક્ષમા માગવા લાગ્યો, માં, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. અને ત્યારે હરસિદ્ધિ માતા પ્રભાતસેનને કહે છે, તે ભૂલ કરી છે, એ ભૂલ માફ કરવાને કે ક્ષમા કરવાને લાયક નથી, પણ તું મારો ભક્ત છે, તું રોજ મારા મંદિરે આવે છે એટલે તને ક્ષમા કરું છું, તને મારતી નથી, પણ તારે દરરોજ મારા મંદિરે આવી તારા શરીરનો ભોગ આપવો પડશે. રાજા પ્રભાતસેન માતાજીના વચને બંધાય છે. હરસિદ્ધિ માતાજીના મંદિરે દરરોજ રાત્રે રાજા પ્રભાતસેન માતાજીને પોતાના શરીરનો ભોગ આપવા હરસિદ્ધિના માના મંદિરે જાય છે. માતાજીના મંદિરમાં ઉકળતી તેલની કડાઈમાં પ્રભાતસેન પડે છે. હરસિદ્ધિ માતાજી પ્રભાતસેનના શરીરનું ભક્ષણ કરી પાછો સજીવન કરી અને રાજમાં જવાની આજ્ઞા આપે છે. પ્રભાતસેન રાજા શરીરે ખૂબ જ તંદુરસ્ત અને હુષ્ટપુષ્ટ હતા અને દરરોજ આ કર્મના કારણે દુબળા પાતળા થઈ ગયા હતા. દરરોજ માતાજી તેના શરીરનું ભક્ષણ કરતા હતા અને આમ ને આમ ધીરે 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 દિવસો વીતે છે અને એક દિવસ પરદુઃખ ભંજન રાજા વીર વિક્રમ ઉજ્જૈનથી ગાંધવી ગામે આવે છે. ગાંધવીનો રાજા અને વિક્રમ રાજા માસિયાઈ ભાઈ થતા હતા. વિક્રમ રાજા પ્રભાત સેનને પૂછે છે કે તને શું થયું, તું સાવ આવો દુબળો કેમ થઈ ગયો? પ્રભાત સેન વાત કરતા નથી, પણ વિક્રમ રાજા કહે, તારું દુઃખ મને કહે, તારું દુઃખ દૂર ના કરું તો હું રાજા વિક્રમ ના કહેવાઉં. ત્યારે પ્રભાત સેન રાજા વિક્રમ રાજાને વાત કરે છે. એક સમયની વાત છે, નવરાત્રિના દિવસો હતા અને હરસિદ્ધિ માતા નવરાત્રિમાં ગરબે રમવા આવ્યા હતા અને મારાથી ભૂલ થઈ ગઈ, હું મોહમાં ભાન ભૂલ્યો, મેં માતાજી હરસિદ્ધિના હાથ પકડ્યો અને માતાજી કોપાયમાન થઈ ગયા અને મને દંડ આપ્યો. મારે દરરોજ હરસિદ્ધિ માના મંદિરે જઈ ઉકળતી તેલની કડાઈમાં પડી અને મારા શરીરનું હરસિદ્ધિમાં ભક્ષણ કરે છે અને પછી પાછો મને સજીવન કરે છે અને ત્યારબાદ મને અહીં રાજમાં પાછો મોકલે છે. રાજા પ્રભાતસેન રાજા વિક્રમને આ બધી વાત કરે છે અને વિક્રમ રાજા કહે છે, બસ આટલી જ વાત છે, હું તારું દુઃખ દૂર કરું પછી જ અહીંથી જઈશ. અને પ્રભાતસેન રાજાને રાજા વીર વિક્રમ કહે છે કે આજે રાત્રે તારા બદલામાં હું હરસિદ્ધિ માના મંદિરે ભોગ આપવા જઈશ.
તે જ દિવસે રાત્રે વિક્રમ રાજા દરિયામાં સ્નાન કરે છે, હરસિદ્ધિ માના મંદિરે પૂજાપાઠ કરે છે અને વિક્રમ રાજા પોતાના આખા શરીરે સુગંધી ધૂપ લગાડી અને મંદિરે જાય છે. જઈ અને ઉકળતી તેલની કડાઈમાં પડે છે. ઉકળતી તેલની કડાઈમાં ધૂપની સુગંધ ખૂબ જ આવવા લાગી. ધૂપની સુગંધ અને ભોગથી માતાજી ખૂબ જ ખુશ થઈ ગયા અને વિક્રમ રાજાને કહે છે, માંગ માંગ, તારે જે જોઈએ તે આપું, તારે ઉપર હું પ્રસન્ન થઈશું. વિક્રમ રાજા કહે, માતાજી હું બે વચન માંગુ છું. માતાજી કહે, માંગ. વિક્રમ રાજા કહે કે મારું પહેલું વચન છે કે મારા માસીના દીકરા ગાંધવીના રાજા પ્રભાત સેનને તમારા દંડમાંથી મુક્ત કરો. ત્યારે માતાજીએ પ્રભાત સેનને આશીષ આપી અને પોતાના દંડમાંથી મુક્ત કરે છે. અને પ્રભાત સેન રાજા જેવો શરીરમાં હુષ્ટપુષ્ટ હતો એવો જ એને કરી દીધો. હવે વિક્રમ રાજા બીજું વચન માતાજી પાસે માગે છે, હે મા જગતજનની, ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી માં હરસિદ્ધિ, તમે મારી ઉપર પ્રસન્ન થયા છો તો મારી સાથે મારા રાજ્યમાં ઉજ્જૈન ચાલો. હરસિદ્ધિ માતાજી કહે, તારી સાથે હું આવું, પણ સવારથી સાંજ સુધી હું અહીં ગાંધવી રહીશ અને સાંજથી સવાર સુધી હું ત્યાં ઉજ્જૈન રહીશ. અને હા, તમે આગળ ચાલજો અને હું પાછળ પાછળ ચાલીશ, પણ તમારે પાછું વળીને જોવાનું નથી. અને તમે જો પાછું વળીને જોયું તો હું એ જ સ્થાન ઉપર ઊભી જઈશ અને ત્યાંથી એક પણ ડગલું આગળ નહીં ચાલું. વિક્રમ રાજા કહે, માં તમે કહો તેમ. હરસિદ્ધિ માતા વિક્રમ રાજાની સાથે ઉજ્જૈન જાય છે. વિક્રમ રાજા ઘોડા ઉપર જાય છે. ઘોડાની પાછળ માતાજી હરસિદ્ધિમાં આવે છે અને ઝાંઝરનો રૂમઝુમ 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 અવાજ આવે છે. ગાંધવીથી વિક્રમ રાજા સુદામાપુરી એટલે કે આજનું પોરબંદર, ત્યાં પાણી પીવા માટે અને પોરો ખાવા રોકાય છે. આરામ કરવા બેઠા વિક્રમ રાજા અને માતાજી હરસિદ્ધિમાં જે જગ્યાએ પોરો ખાધો તે જગ્યાનું નામ પોરાય માતાજી પડ્યું અને પોરાય માતાજીના નામ ઉપરથી સુદામાપુરીનું નામ પોરાય બંદર પડ્યું અને સમય જતાં પોરાય બંદર ઉપરથી સુદામાપુરીનું નામ પોરબંદર પડી ગયું એવું ઇતિહાસકારો કહે છે. વિક્રમ રાજા અને હરસિદ્ધિ માતાજી ઉજ્જૈન આવે છે. છિપ્રા નદીના આ કાંઠે વિક્રમ રાજાને હરસિદ્ધિ માતાના ઝાંઝરનો રૂમઝુમ રૂમઝુમ અવાજ સંભળાતો બંધ થઈ ગયો. એટલે વિક્રમ રાજા પાછા વળીને જુએ છે તો માતાજી પાછળ પાછળ ચાલ્યા આવતા હતા. પરંતુ માતાજીએ વિક્રમ રાજા પાસેથી વચન લીધું હતું કે જો તેઓ પાછા વળીને જોશે તો એ જગ્યાએ સ્થિર થઈ જશે. અને ત્યારબાદ ઘણી વિનંતી કરી હોવા છતાં પણ હરસિદ્ધિ માતાજી ત્યાંથી એક પણ ડગલું આગળ ચાલતા નથી. અને હરસિદ્ધિ માતાજી રાજા વિક્રમને કહે છે કે તું અહીં મારું મંદિર બનાવજે અને હું વચન અનુસાર સવારથી સાંજ સુધી ગાંધવી રહીશ અને સાંજથી સવાર સુધી અહીં ઉજ્જૈનમાં રહીશ. ત્યારબાદ હરસિદ્ધિ માતાજી અંતર્ધ્યાન થઈ ગયા અને એ પછી વિક્રમ રાજા હરસિદ્ધિ માતાજીનું સુંદર મજાનું આલિશાન મંદિર બનાવે છે. હરસિદ્ધિ માતાજી સાંજથી સવાર સુધી ઉજ્જૈન મંદિરમાં હોય છે અને સવારથી સાંજ સુધી માં ગાંધવી મંદિરે હોય છે. હરસિદ્ધિમાં સવારે ગાંધવી મંદિરમાં પધારે ત્યારે ત્યાં માતાજીનો હિંડોળો છે એ તરત ઝૂલવા માંડે છે. ત્યારે સવારે પૂજારી અને ભક્તોને ખબર પડે છે કે માતાજી ઉજ્જૈનથી આવી ગયા છે, એટલે સવારની આરતી ચાલુ થાય છે ને સાંજની આરતી કરી માતાજી ઉજ્જૈન મંદિરમાં જાય છે. ગાંધવીજી હરસિદ્ધિ માતાના દર્શન કરવા જરૂર જજો. ત્યાં રહેવા ધર્મશાળા છે અને સમુદ્રના મોજા ઉછાળા મારે છે. બહુ જ રમણીય સ્થળ છે. ત્યાં અત્યારે મંદિરનું કામ ચાલુ છે. પોરબંદરથી દ્વારકા જાઓ ત્યારે રસ્તામાં આવે છે. પોરબંદરથી 45 કિલોમીટરના અંતરે ગાંધવી હર્ષદ ગામ આવેલું છે. હરસિદ્ધિમાં ને વિક્રમ રાજા ઉજ્જૈન લઈ જતા ત્યારે રસ્તામાં સુદામાપુરી, આજનું પોરબંદર ગામ આવેલું અને સુદામાપુરી ધામ શ્રી કૃષ્ણ ભગવાનના બાળપણના મિત્ર સુદામાજીનું ગામ. હરસિદ્ધિમાં અને રાજા વિક્રમ ઉજ્જૈન જતા ત્યારે રસ્તામાં આવતું એટલે ત્યાં પોરો ખાવા બેઠા અને એ જગ્યાએ પોરબંદરનું જે અત્યારનું મિલપરા વિસ્તાર કહેવાય છે ત્યાં પોરાઈ માતાજીનું મંદિર છે. હરસિદ્ધિ માતાજી એ પોરો ખાધો એટલે હરસિદ્ધિ માતાજીને પોરાઈ માતાજીના નામથી પૂજાય છે. બાપુ, આ હતો શ્રી હરસિદ્ધિ માતાનો ઉજ્જૈન જવા માટેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.